નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન સ્કૂલ ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય કલોલ, પાઠ આઠ, સોય સંચોને સાબુ. આજે આપણે આઈડલમાંથી અભ્યાસ કરીશું. આપણે જોયું આગલા વિડીયોમાં આપણે પાઠ્યપુસ્તકમાંથી અભ્યાસ કર્યો. આજે આપણે પેજ નંબર છત્રીસ આઈડલમાંથી અભ્યાસ કરીશું અને પૂરીશું. તો પાઠ આઠ, સોય સંચોને સાબુ, ગીત ગાવાની મજા. શિક્ષકની મદદથી આપેલું ગીત સાંભળો અને ગાવો. તો ચાલો આપણે ગાઈએ. ટ ટ ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલ સૌને પહોંચાડું હું. ક ક ક ક ક ક ક ક કાગળ વેચું, પોસ્ટકાર્ડ પર બીડિયા વેચું, સારા માઠા સંદેશાથી સુખડા વેચું, દુખડા વેચું, મની ઓર્ડર જો આવે કોઈનો, ર ર ર ર ર ર રૂપિયા વેચું. ટ ટ ટ ટ ટપાલી હું, ક ક ક ક ક ક કાગળ વેચું, ર ર ર ર ર ર ર ર રૂપિયા વેચું. આવી રીતે આપણે આ ગીત ગાયું. ટપાલી શું કહે છે કે હું ટપાલ વેચું છું, પોસ્ટકાર્ડ પરબીડિયા અને માઠા સમાચાર, સુખડા વેચું અને દુખડા વેચું. સારા સમાચાર હોય કે ખરાબ સમાચાર હોય તે પણ હું આપું છું અને રૂપિયા વેચું છું. આવી રીતે ટપાલી ભાઈનું ગીત આપણે ગાયું. હવે આપણે જોઈએ પછી શું છે. ગીત પરથી ટપાલી વિશેના વાક્યો વાંચો અને લખો. આપણે પેલા વાક્ય વાંચીશું અને જવાબ લખવાના છે આપણે. તો પેલું શું કહે છે? ટપાલી સૌને ટપાલ પહોંચાડે છે. તો આપણે પછી લખવાનું છે સામે, ટપાલી સૌને ટપાલ પહોંચાડે છે. આવી રીતે તમારે પેન્સિલમાં લખી નાખવાનું છે સારા અક્ષરે. પછી બીજું શું કહે છે? વાંચીને લખવાનું છે જોઈ જોઈને. ટપાલમાં કાગળ, પોસ્ટકાર્ડ, પરબીડિયા વેચું છું. તો આપણે નીચે એના જ લખવાનું છે સારા અક્ષરે, ટપાલમાં કાગળ, પોસ્ટકાર્ડ, પરબીડિયા વેચું છું. પછી તેવી જ રીતે ત્રીજું, સારા ખરાબ સમાચાર પહોંચાડે છે. તો આપણે સામે તેના ઈ જ લખી નાખવાનું છે સારા અક્ષરે. પછી શું કે છે? સમાચારથી સુખ અને દુઃખ વેચું છું. વાંચીને સામે આપણે લખી નાખવાનું છે સારા અક્ષરે પેન્સિલથી. પછી પાંચમું, મની ઓર્ડર દ્વારા રૂપિયા પણ પહોંચાડે છે. તો નીચે આપણે એના ઈ જ વાક્ય લખવાનું છે સારા અક્ષરે. પછી આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો ચાલો એમાં જોઈએ પેલું, સૌને ટપાલ કોણ પહોંચાડે છે? તો તમને હવે તો આવડતું જ હશે, તમે પાઠ્યપુસ્તકમાંથી નહીં આપણે અભ્યાસ કરી લીધો છે, તો આપણે હવે આઈડલમાંથી અભ્યાસ કરી છીએ. તો તમને આપણે હવે ગીત ગાયું, તો ગીતમાં શું હતું? સૌને ટપાલ કોણ પહોંચાડે છે? તો તમને જવાબ આવડવો જ જોઈએ. ટપાલી સૌને ટપાલ પહોંચાડવાનું કામ કરે છે. તો અહીંયા આપણે પેન્સિલથી સારા અક્ષરે તમારે લખી નાખવાનો છે જવાબ. ટપાલી સૌને ટપાલ પહોંચાડે છે. તેવી જ રીતે બીજું, ટપાલી શું વેચે છે? તો આપણે ગીતમાં જોયું ટપાલી શું વેચે છે, તો ચાલો આપણે જવાબ લખીએ. ટપાલી કાગળ, પોસ્ટકાર્ડ, પરબીડિયા અને મની ઓર્ડરમાં રૂપિયા વેચે છે. સારા અક્ષરે આપણે પેન્સિલથી લખી લેશું. પછી પ્રશ્ન નંબર ત્રણ, ટપાલી કેવા સંદેશા પહોંચાડે છે? ટપાલી સારા અને માઠા સંદેશા પહોંચાડે છે. માઠા એટલે ખરાબ. પછી જોઈએ, ટપાલી સુખડા અને દુખડા કેવી રીતે વેચે છે? તો આપણો જવાબ શું આવશે? ટપાલી સારા સંદેશાથી સુખડા અને માઠા સંદેશાથી દુખડા વેચે છે. તો આપણે સારા અક્ષરે જવાબ લખી નાખવાનો રહેશે. પછી જોઈએ, ટપાલી રૂપિયા કેવી રીતે પહોંચાડે છે? હવે તો તમને આવડતું જ હશે. હા, ટપાલી મની ઓર્ડર દ્વારા રૂપિયા પહોંચાડે છે. પછી જોઈએ, અહીંયા શું કીધું છે આપને? પત્ર છે, પત્ર વાંચવાનો છે આપણે, તો ચાલો આપણે વાંચીએ. પત્ર વાંચીએ. પ્રિય બિલી માસી, મજામાં હશો? અહીં દિલ્હીમાં ખીર ખાવાની હરીફાઈનું આયોજન થયું છે અને ખીર ખાવાનું આયોજન થયું છે, તો તમે ખીર ખાવામાં અનેક ઇનામો જીત્યા છો, તેથી તમને એમાં ભાગ લેવા માટે સહસ્ત આમંત્રણ છે. તો અહીં શું નીચે આપેલું છે? લી, પછી આયોજન અને ખીર ખાવ હરીફાઈ દિલ્હી. પછી આ બાજુ શું લખેલું છે?
ટીઓ બિલી બહેન મ્યાઉ મ્યાઉ, મુપો રસોઈ ઘર, તાલુકો ઉંદરનગર, જિલ્લો ઘર ઘર, જિલ્લો ઘર ઘર, પિનકોડ નંબર ચૂ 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 ચૂ. ચાલો પછી જોઈએ, આ આપણે પત્ર વાંચ્યો છે. જો તમે ટપાલી બનો તો તમારે શું શું કામ કરવાના આવે, પછી ટપાલીને તેના કામ બદલ રૂપિયા મળે કે નહીં, તેને મહેનતાણાના રૂપિયા કોણ આપે, આ બધી આપણે ચર્ચા કરી છે આગલા વિડીયોમાં. પછી જોઈએ, આગળ આપ્યા મુજબનો પત્ર વાંદરાભાઈને મોકલવા ખાલી જગ્યા પૂરી અધૂરી વિગત પૂરી કરવાની છે અહીંયા. તો પ્રિય, તો અહીંયા ખાલી જગ્યા આપેલી છે, તો એમાં શું આવશે? આપણે વાંદરાભાઈને મોકલવાનું છે એટલે પ્રિય વાંદરાભાઈ, મનમાં મજામાં હશો? અહીં દિલ્હીમાં ફળ ખાવાની હરીફાઈનું આયોજન થયું છે. તમે ફળ ખાવામાં ખાલી જગ્યા જીત્યા છો, તો અહીંયા શું આવશે? અનેક ઇનામો. આગળ શું હતું? બિલીબેન અનેક ઇનામો જીત્યા છે. પછી તેથી તમને એમાં ભાગ લેવા માટે સહર્ષ ખાલી જગ્યા છે, એટલે શું આવશે? આમંત્રણ. પછી લી, પછી અહીંયા ખાલી જગ્યા છે તો અહીંયા આવશે આયોજન. પછી ફળ ખાવ હરીફાઈ અને દિલ્હી, તે આપણી ખાલી જગ્યા આપેલી છે તે આપણે પૂરવાની છે. પછી જોઈએ, ટીઓ હુફ હુફ વાંદરાભાઈ, મુપો લીમડા ઘર, તાલુકો પાદર, જિલ્લો ખેતર ખેતર અને પિનકોડ નંબર હુપ હુપ હુપ. આવી રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પછી જોઈએ, ટપાલી સાથે સંબંધ ધરાવતી વસ્તુમાં રાઈટ કરવાનું છે. ટપાલી સાથે સંબંધ ધરાવતી હોય એવી વસ્તુમાં આપણે રાઈટ કરવાનું છે. તે તો તમે શીખી જ ગયા છીએ આપણે ગીતમાં. તો ચાલો, ટપાલી પાસે શું શું હોય? ચાલો, પોસ્ટ કાર્ડ, તો એમાં આપણે રાઈટ કરીશું. પોસ્ટ કાર્ડમાં આપણે રાઈટ કરી દઈશું. પછી કાતર, કાતર હોય છે ટપાલી પાસે? નથી હોતી, તો એમાં આવશે નહીં. પછી ટપાલ, તો એમાં રાઈટ. પછી જોઈએ મની ઓર્ડર, તો મની ઓર્ડર ટપાલી સાથે સંબંધ ધરાવે છે, તો એમાં રાઈટ. પછી માપપટ્ટી, તે આવશે નહીં. પછી ટપાલ ટિકિટ, તે ટપાલી સાથે સંબંધ ધરાવે છે, તો એમાં આપણે રાઈટ કરી દઈશું. પછી પોસ્ટ બોક્સ, તે ટપાલી સાથે સંબંધ ધરાવે છે, તો આપણે તેમાં રાઈટ કરશું. પછી નીચેનો શબ્દ ચોક, ડસ્ટર, તે આવશે નહીં. પછી સ્ટેથોસ્કોપ, તે પણ આવશે નહીં. પછી આ બાજુની લાઈનમાં જોઈએ આપણે, પરબીડિયું ટપાલી સાથે સંબંધ ધરાવે છે તો તેમાં રાઈટ આવશે. પછી ટપાલ બેગ, તો પણ તેમાં રાઈટ આવશે અને પોસ્ટ ઓફિસ, તે પણ રાઈટ આવશે. તે ટપાલી સાથે સંબંધ ધરાવે છે એટલે આપણે રાઈટ કરી દીધું છે. આજે જેટલો અભ્યાસક્રમ ચાલ્યો તે તમારે સારા અક્ષરે પૂરી લેવાનો છે. આ તમારું હોમવર્ક છે. હવે આપણે આગલા વિડીયોમાં અભ્યાસ કરીશું. Thank you વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી બાય બાય.